નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ -7 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર મૂલ્યાંકન 2023 અને 24નું પ્રશ્નપત્ર સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રશ્ન 1 અ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 તમારે 16 માર્કનો પૂછાતો હોય છે, તમે જોઈ શકો છો. હવે પ્રશ્ન 2 એ એની અંદર વિદ્યાર્થી મિત્રો, read the following paragraph and answer the question. પ્રશ્ન 2 એ પણ તમારે 10 માર્કનો છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.